કારણ કે આ બધી પ્રેમની પરિભાષાઓ છે. જ્યારે ભક્તો કે આવા ગુરુજનો આવો સાચો પ્રેમ રાખે. અરે અમે જયંતિભાઈ જોડે એ મહાત્માને રાયગઢ જ્યારે આમંત્રણ આપવા ગયેલા તો એક લીલા કરી રાખેલી કે જતા જતા રસ્તામાં બે જગ્યાએ નાસ્તા માટે ગાડીઓને ઊભી રાખી, પણ નાસ્તો નહીં મળ્યો. નવ સાડા નવ વાગી ગયેલા કેમ, અને નાસ્તો નહીં મળ્યો. અને પછી જ્યારે એ સંતના ચરણમાં ગયા અને એમની પાસે બેઠા, અને પછી જો સંતો ખાલી ઈશારાથી વાત કરી લેતા હોય કે નહીં મળ્યો ને નાસ્તો, એમ તો નહીં પણ નહીં મળ્યો ને, કારણ કે તમારે માટે અહીંયા ભરપેટ ભર બનાવેલું છે એટલા માટે તમને નાસ્તો નહીં મળ્યો. એક સંતની અંદર કેટલી પ્રચંડ શક્તિ રહી કે જ્યારે ભક્તો ઘરથી નીકળે તો ત્યાં આવી રહી ત્યાં સુધીની એની રક્ષા કરતા હોય. સંતો કેટલા દયાળુ હોય. અને જ્યારે આમંત્રણ આપીને જ્યારે રિટર્ન થયા અને જ્યારે ગળે લાગ્યા તો આ બધા ભક્તો એ નજર મારી કે એમની આંખમાં પણ આંસુ અને એની આંખ જોઈને અમારા આંખમાં પણ આંસુ. તો ઉટેજના ભક્તોએ એમ કહ્યું કે આજે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અમારો નાતો છે, પણ આવું મિલાપ અને આવી આવી એક કરુણ ઘટના અમારે નજરમાં નહીં આવી. જો આ બધું પ્રેમને લીધે બની શકે. પ્રેમ આગળ બધું જ તરણાતુલ્ય છે. તો એવા આશીર્વાદ અમારા દિલીપ ગુરુજીએ જે તે સમયે આપેલા અને એ આજે પણ એ શબ્દો દિલની અંદર સંગ્રહી રાખેલા. પણ ભક્તોને કંઈક ને કંઈક આ પરિભાષાની સમજ પડી રહે એટલા માટે આજે એ ગ્રુપમાં મૂકેલો હતા મેં બે લેટરો. જો જેણે દિલથી વાંચ્યા હશે તો એને કંઈક ને કંઈક સમજ પડે કે આ વસ્તુ શું છે, આ તત્વ શું છે, પ્રેમ શું છે, ભક્તિ શું છે, એની જાણ થશે. અને આવા સમર્થોના જ્યારે આશીર્વાદ હોય, પ્રેમ હોય, લાગણી હોય, તો આ દુનિયાની અંદર તમે સદાવ્રત તો હું પણ આખા બ્રહ્માંડને જમાડવાનો એ કાર્ય પણ તમે કરી શકો. કારણ કારણ કે આપણા શાસ્ત્રો એમ કહે કે નરમાંથી જ નારાયણ બને. માણસ નર હોય પણ સારા કાર્યો કરી કરી કરીને એક દિવસે નારાયણનું સ્વરૂપ થઈ જાય. સાંઈ બાબાએ પણ એવી વાત લખેલી કે મારી ભક્તિ કરતા કરતા, મારા કાર્યો કરતા કરતા એક દિવસે તમે પણ સાંઈ સ્વરૂપ થઈ જશો. આવી આ બધી વસ્તુઓ છે. પણ હાય રે આ દુનિયાની મજબૂરીઓ, હાય રે આ દુનિયાની મજબૂરીઓ. સાંઈ બાબાએ એમ કહ્યું કે એ દુનિયા વાલો, જ્યારે આને જરૂર હતી ત્યારે કોઈ એક ફૂલ પણ નહીં આપ્યું, જ્યારે જરૂર હતી ત્યારે મને કોઈ એક ફૂલ પણ નહીં આપ્યું, અને જ્યારે દેહ પડી ગયો ત્યારે એને ફૂલોથી ઢાંકી લીધો. એનો શું અર્થ? એનો અર્થ શું? કે જ્યારે માણસોને ભૂખ લાગે ત્યારે તેનેથી વેગળા રાખે, અને જ્યારે શરીર મરી જાય પછી મોટા મોટા થાળો આપે. તો આ વસ્તુનો કંઈ અર્થ રહેતો નથી. આના પરથી તાત્વિક અર્થ એ જ લેવાનો રહે કે જ્યાં સુધી આપણા માય બાપો જીવતા છે ત્યાં સુધી સેવા કરી લેવા જેવી છે. આ વસ્તુઓ વારંવાર અમે કહેતા હોય કે જો માય બાપોના આશીર્વાદ નહીં આપણા પર હશે તો તમે કોઈ પણ કાર્યમાં સફળ થઈ શકતા નથી. તે ચાહે સામાન્ય કેમ કાર્ય નહીં હોય, પણ માય બાપના આશીર્વાદ એટલા પ્રબળ છે કે એમના આશીર્વાદ હોય તમે જે પણ લક્ષ્ય લે એ પરિપૂર્ણ થાય થાય ને થાય. કારણ કે આ દુનિયાની અંદર માય કે બાપ એક પાત્ર એવા છે કે એને તમે દુનિયામાં કોઈ પણ જગ્યાએ હોતો, જ્યાં પણ જાઓ, અને એમ કહેવાય કે પોતાનો દીકરો બહાર ગયેલો હોય, આખું ઘર સૂતેલું હોય, પણ તેમાંનો પણ એક સદસ્ય જાગતો હોય. એક સદસ્ય એ કોઈ પણ દિવસ સૂઈ શકતો નથી કે જ્યાં સુધી એનો દીકરો ઘેરે આવી નહીં જાય ત્યાં સુધી એને ઊંઘ આવી શકતી નથી. અરે પત્ની પણ સૂઈ જાય, બાળકો પણ સૂઈ જાય, બધા સૂઈ જાય. કદાચ આપણે બધા બાપમાં આવીએ તો આપણે પણ સૂઈ જઈએ, પણ એક માય, એક માતા એ કોઈ પણ દિવસ સૂઈ શકતી નથી. હું કામ? કારણ કે ભગવાને એનું હૃદય એવું બનાવેલું, કારણ કે એ પ્રેમની મૂર્તિ છે. એ કોઈ દિવસ પોતાના બાળકને જોવા વગર ઊંઘી શકતી નથી. તો કારણ એ મૂર્તિ જ એવી છે કે પોતે જાન આપી દે પણ પોતાની જાનને કોઈ પણ દિવસ અટવાવા દેતી નથી. અને એ જ્યારે સ્વધામ જાય, જેમ કોઈ બાઈ પિયરમાં જાય, જ્યાં સુધી માય બાપ હોય ત્યાં સુધી એનો ચહેરો અલગ હોય. પિયરમાં પણ જવાની એક મજા છે, પણ જ્યાં સુધી માય બાપો છે ત્યાં સુધી પિયરમાં જવાનો પણ આનંદ છે. અને માય બાપ નહીં રહે તો પછી પિયરમાં પણ જે માયા જે છે એ મરી પરવારે, એ પછી માણસોનું મન નહીં લાગે, અને પછી એ બાઈઓ સંસારમાં પોતાના સંસારમાં પણ ગૂંથાય. પણ જ્યાં સુધી પિયરની અંદર પોતાના માય બાપો છે ત્યાં સુધી એક શક્તિ કામ કરે કે ત્યાં મારું કોઈક છે, તો એ શક્તિ કામ કરે. પણ આ દુનિયાની અંદર કરોડો રૂપિયા આપણને મળે, પણ આ વસ્તુ એકવાર હાથમાંથી નીકળી જાય પછી એ ફરી ફરીને પ્રાપ્ત થઈ શકતી નથી. એટલા માટે જીના છે તો તેને હાચવવાનું, ને તો જીના ગેલા છે એમના હૃદયને ખાલી ને ખાલી પૂછો, રોજ યાદ આવે. જો રોજ ને રોજ માણસોની યાદ આવે. જે માણસો બધાને પ્રેમ કરવાવાળા છે અને વિશેષ કરીને માય બાપુને પ્રેમ કરે તો રોજ ને રોજ એ ઘે લાગે, પછી રોજ ને રોજ યાદો આવે. અને જેમ એક માછલી ને પાણીમાંથી બહાર ફેંકી દેવામાં આવે અને તડફડિયા મારે, જો માણસો પ્રેમને લીધે જ્યારે તફડે તો જેમ માછલી તફડી તફડીને એનો જીવ નીકળી જાય, તો માય બાપુ વગર માણસોની આવી સ્થિતિ થાય. આ બધી પ્રેમની વાતો છે. અને માછલી પકડવા વાળા ખાલી ને ખાલી એ દ્રશ્ય જોઈને આનંદ લે કે આ તો તફડીને પછી બેસી જાય, પણ એ માછલીનો જીવ જાણતો હશે કે એની હું સ્થિતિ થાય. અને જ્યારે એમના મુખ બાજુ તમે જોઈ તો એમના મુખ ખુલે બંધ થાય, ખુલે બંધ થાય, એમ કરી કરીને એનો પ્રાણ નીકળી જાય. અને એના જવાબદાર આપણે બધા ગણાઈએ. જે પાપ કરે એ એનો જવાબદાર ગણાય. અને પછી એ એ વાસના લઈને, એ પાપ લઈને ઉપર જાય એટલે ભગવાન પણ પછી એમને એ યોનિમાં લાખે કે ચાલ આગલા જન્મમાં તું આને તડપાવેલી છે, તો આ જન્મમાં હવે તું પણ તડપ. આ કર્મોના બંધન એટલા માટે સંતો કહે કે આ વસ્તુથી માણસે બને ત્યાં સુધી, એમ તો કોઈને જબરજસ્તી નથી, પણ પછી આ ચક્રાવાઓ ચાલુ રહે. કારણ કે આજે આને માર્યો, જેમ રામે સંતાઈને વાલીને માર્યો અને બીજા જન્મે કૃષ્ણને એ પારધીએ માર્યો. આ કર્મનું બંધન ભગવાનને પણ નહીં છોડે. તો આપણે તો બધા કળિયુગના જીવો છે, રોજ ને રોજ પાપ કરવા વાળા છે. તો એ વસ્તુ પર બધાએ ધ્યાન રાખવા જેવું છે. તો સમયાંતરે બાબાની પણ અવસ્થા હવે એ વયોવૃદ્ધ થયા. ઉંમર થાય એટલે આંખે દેખાવાનું ઓછું થાય, માણસો ચાલી નહીં શકે અને હું હું પીડા મળે એ તો બધા વડીલો અહીંયા બેસેલા છે કે શરીર ગરડું થાય તો કેટલી પીડા સહન કર્યા શરીર. તો બાબાની પણ એવી સ્થિતિ થઈ. આ કથાને થોડીક ઉતાવળથી લેવું પડશે, કારણ કે આમાં જો આપણે ભાવમાં જો ડૂબી જવું તો આ કથા પૂરી નહીં થાય. એટલા માટે થોડોક આવેગ આપીને, વેગ આપીને આ કથાને પરિપૂર્ણ કરવું પડશે. તો બાબા વયોવૃદ્ધ થયા અને સમયાંતરે આ શરીરને કંઈ ને કંઈ બહાનું જુએ. જો બહાના વગર આ શરીરને કંઈ ને કંઈ વ્યાધિ થાય, બહાનું લાગે અને પછીથી માણસોનું પ્રાણ નીકળી જાય. તો એવું કહેવાય કે બાબાએ એમ તો અગાઉથી જ ચિહ્નો આપી દીધેલા કે હવે આ દેહ વિલીન થવાનો છે. તો આ બાબાની મહાસમાધિનું વર્ણન કરવા પહેલા પણ ઓગણીસો અઢારમાં અને સપ્ટેમ્બરની અઠ્ઠાવીસમી તારીખે બાબાને તાવ આવ્યો. જો આ એક ખાલી શરૂઆત થઈ. આ શરીર જ્યારે પતન પામે તો આવી કંઈ ને કંઈ શરૂઆત થાય. તો બાબાને પણ તાવ આવ્યો અને એ તાવ ઘણા દિવસ રહ્યો. એમ તો એ પોતે સમર્થ હતા, એ તાવને ચાહે તો નહીં પણ આવવા દે, પણ એમણે પણ લીલા કરવી હતી આ દેહને, કારણ કે જે જન્મો એનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે એ તાવ ઘણા દિવસ રહ્યો, પણ પછી બાબાએ ખોરાક લેવાનો ઓછો કરી નાખ્યો, કારણ કે તાવ આવે ને બીજું ત્રીજું શરીરમાં વ્યાધિ થાય એટલે સ્વાભાવિક રીતે આપણો પણ ખોરાક ઓછો થઈ જાય. એવી જ સ્થિતિ બાબાની થઈ. અને એ સ્થિતિ જ્યારે ચાલવા લાગી, સમયાંતરે એક દિવસની એક ઘટના એવી બની ગઈ, એક ઘટના એવી બની ગઈ કે બાબા જ્યાં બેસતા તકિયા નીચે, ત્યાં નીચે એમણે એક ઈંટ, જો ઈંટનું વર્ણન આપેલું છે કે એ ઈંટમાં બાબાની જાન હતી એવું ચરિત્ર ગઈ. તો એ ઈંટને અઢીલીને ત્યાંથી જ એ બધા ભક્તોની રક્ષા કરતા અને ત્યાંથી જ એ બધા ભક્તોને બોધ આપતા. પણ સમયાંતરે એક છોકરો મસ્જિદમાં ઝાડુ મારવા વાળો, અને એ ઝાડુ ઝાડુને મારતા મારતા એ કંઈ ઊંચકવા ગયો હશે અને એમના હાથમાંથી એ ઈંટ પડી ગઈ. પડી ગઈ એટલે એ ઈંટ તૂટી ગઈ. ઈંટ તૂટી ગઈ અને એ જ્યારે બાબાને જાણ થઈ તો ત્યારે દિલને એક ધક્કો લાગ્યો.
એ ધક્કો એટલો બધો મજબૂત હતો કે બાબાને એ ધક્કો બહુ ભારીખમ જેને કહેવાય એ લાગી આવ્યો અને એ નર્વસ થઈ ગયા. ભક્તો બધા સાથે હતા અને બાબાએ બાબાને પૂછ્યું કે બાબા, ઈંટ ભાંગી ગઈ. તો ત્યારે બાબાએ એ ભક્તોને એમ કહ્યું કે આ ઈંટ મારા જીવનભરની સાથી હતી, મારા જીવનભરની એ સાથી હતી, એની સાથે અમે રહેતા હતા, એના પરથી જ આખું પ્રકરણ ચાલતું હતું. પણ આજે એ મને છોડીને ચાલી ગઈ, આજે એનો અંત થઈ ગયો, એ એના બે ટુકડા થઈ ગયા. આના પરથી ચિહ્નો ભક્તોને મળી ગયા. જુઓ, કંઈ ને કંઈ થવાનું હોય તો માણસોને એક અણસાર આવી જાય કે કંઈ ને કંઈ થવાનું છે. એવી રીતે બધા ભક્તોને પણ અણસાર આવી ગયો કે ઈંટ ભાંગી એટલે કંઈક ને કંઈક હવે શિરડીની અંદર ઉથલ પાથલ થવાની છે. તો જ્યારે બાબાએ આ શબ્દો કહ્યા કે મારી જીવનભરની સંગીની હતી, એમના બળ પર આ બધું થતું. જો જીવનની અંદર એક વસ્તુ થાય કે જેમ કોઈક વસ્તુ આપણે મેળવીએ, બહુ મેળવીએ, બહુ મેળવીએ, પણ એને જો કોઈ જોવાવાળા નહીં હોય, જો બધા ધ્યાનથી સાંભળજો, કોઈ વસ્તુને આપણે મેળવીએ મેળવીએ પણ એને જે એના બાજુ કોઈ નજર કરવાવાળા નહીં હોય તો એ વસ્તુ અર્થ વગરની થઈ જાય. પણ જ્યાં આપણે બધાને આપણા માનીએ અને આપણે કોઈ વસ્તુને મેળવીએ અને તેનો ઉપભોગ કરવાવાળાને આનંદ મના-, મનાવવાવાળા હોય તો તે વસ્તુનો અર્થ, ને તો તે વસ્તુ મેળવીને તેના બાજુ કોઈ જોવાવાળો નહીં હોય તો એ વસ્તુ પછી પેલી સ્મશાન જેવી લાગે. એટલે સાંઈબા કોઈક વસ્તુને લીધે માણસોને બળ મળતું હોય. જો આ દુનિયાની અંદર જ્યારે માણસ જે કંઈ કાર્ય કરે અને પોતાના જ્યારે આવી જાય, તે ચાહે લગ્નમાં હોય, મરણ પ્રસંગમાં હોય કે બીજી અન્ય વસ્તુઓમાં, પણ પોતાના માણસો ખાલી આવીને ઊભી રહી જાય તો માણસોને બળ મળી જાય કે ચાલ આ લોકો આવી ગયા એટલે આ કાર્ય પાર પડી ગયું. આવું થાય માણસોને. પણ જ્યારે પોતાના નહીં દેખાય તો તમને કોઈ પણ વસ્તુમાં રસ પડી શકતો નથી. પોતાના દિલના થઈ ગયેલા હોય તો તેનાથી માણસોને એક આંતરિક બળ મળે અને એ બળ જ્યારે પૂરું થઈ જાય તો માણસ શક્તિહીન થઈ જાય.
પછી એ કાર્યો કરવામાં પણ અસમર્થ થઈ જાય. આવી આ જીવની સ્થિતિઓ થાય. તેવી જ રીતે જ્યારે બાબાની ઈંટ ભાંગી, આનથી બાબાને બળ મળતું. આ ઈંટ સાથે એનો પંઢરપુર સાથેનો નાતો હતો. આ ઈંટ જો પંઢરપુરમાં પુંડલીક જ્યારે ભગવાન પાસે ઈંટ લાખી કે આ ઈંટ પર ઊભા રહેવું, એવો કંઈક નાતો બાબા હાથે એ ઈંટ સાથે, એટલે ઈંટ બાબાએ હંમેશા સાથે રાખેલી, કારણ કે એની અંદર શક્તિ હશે. પણ એ રાઝ સાંઈ ચરિત્રની અંદર લખવામાં આવેલું નથી, પણ એ ગુરુ ચરિત્રની અંદર લખેલું છે. ગુરુ ગુરુ ચરિત્રનો ગ્રંથ કરો, એની અંદર એનું આખું વર્ણન આપેલું છે. અરે એની અંદર તો એકી એક લીલાઓ આપેલી કે એક પહોંચેલ વ્યક્તિ, એક પુણ્યશાળી આત્મા એ તમારી સાથે ખાલી ઊભી રહી, પણ એ પુણ્યશાળી, એનું પુણ્ય પ્રબળ હોવું જોઈએ. એ જ્યાં જે કાર્ય માટે તમારી સાથે ઊભી રહે એ કાર્ય સફળ થઈને જ રહે, એવું ગુરુ ચરિત્રની અંદર લખેલું. ચાહે તમારી જન્મો જન્મની દરિદ્રતા હોય, જન્મો જન્મ સંતાનો નહીં થતા હોય, કે જન્મો જન્મ સુધી તમારા કંઈક ને કંઈક વિટમણા હોય, પણ જ્યારે પુણ્ય પુરુષો આવા સમર્થો જ્યારે તમારી સાથે ઊભી રહે તો એ ગમે એવા કાર્યોને પણ કરી કરવા માટે સમર્થ રહે. આ બધી વસ્તુઓ ગુરુ ચરિત્રની અંદર લખેલી. એટલા માટે આજે પણ સંતો મહંતોને લાવીને ઘેરે જમાડે. આવા પુણ્યશાળી માણસો ઘેરે જમીને જાય તો ત્યાં પરમ કલ્યાણ થતું હોય, એવું ગુરુ ચરિત્રની અંદર લખેલું. અને એ ગુરુ ચરિત્રનો પાઠ તો આપણે ગાણગાપુરની અંદર જઈએ અને ત્રિવેણી સંગમ પાસે જ્યાં દત્ત ભગવાનનો ઉમરો છે, તો ત્યાં એક આખી મસ્ત ઝૂંપડી બનાવેલી અને ત્યાં અમે તો એમ સાંભળેલું કે દેશ વિદેશથી પણ આવીને ત્યાં ગુરુ ચરિત્રનું પઠન બધા કર્યા કરે. ત્યાં આવી જેમ પોથી મૂકેલી એવી રીતે ત્યાં બધી બાજટો મૂકેલી, બાજટ પર પોથી મૂકે, અગાડી દીવા સળગે અને ત્યાં એ ત્રિવેણી સંગમ પર બધા ગુરુ ચરિત્રનું શાંતિથી પારાયણ કર્યા કરે. ત્યાં હિન્દીમાં પણ અને ગુજરાતીમાં તો આજ સુધી ત્યાં જોવામાં નહીં આવ્યું, કારણ કે કર્ણાટકની અંદર એટલે. પણ એ ગુરુ ચરિત્રની અંદર સદગુરુએ અનેકો લીલા કરેલી, કોને કેવી રીતે ફળ આપી દેવું એની પણ એ લીલાનું વર્ણન કરેલું છે. પણ એ ગુરુની લીલાને આપણને સમજતા આવડવી જોઈએ, નહીં તો એક સદગુરુએ એમ કહ્યું કે અહીંયા દત્ત ભગવાન બેહેલો છે, જા દર્શન કરી લે. જો એ દર્શન કરવા ગયો, પણ દત્ત ભગવાને એમ વિચાર્યું કે એને મારા એને સદગુરુ પર ભરોસો છે કે કેમ, તો અહીંથી ખાલી બસો પાંચસો ડગલા પર જ તેની પરીક્ષા થઈ ગઈ. એ દત્ત ભગવાન ત્યાં એક નગ્ન સ્ત્રીને પોતાની જાંઘ પર બેસાડીને બેસી રહેલા. એમ જ્યારે બતાવ્યું ત્યારે તો એ દ્રશ્ય એ ભક્તને નહીં જોવામાં આવ્યું, પણ સદગુરુ એમ કહ્યું કે જા દર્શન કરી લે અને પગ પકડી લે. પણ એ ભક્ત ત્યાં ગયો અને દ્રશ્ય જોયું તો નગ્ન સ્ત્રીને જાંઘ પર બેસાડેલી, એટલે એને સંશય આવી ગયો કે આ વળી કઈ દત્ત ભગવાન આવી જાય, દત્ત ભગવાન આવી કન્ડિશનમાં આવી. એટલે પાછો ગુરુ પાસે આવી રહ્યો અને એમણે કહ્યું કે ગુરુજી, એ દત્ત ભગવાન નહીં હોઈ શકે. એ ગુરુને બોધ દેવા લાગ્યો. તો આ સંસારની અંદર આવા બધા ભક્તો રહી કે શીખે ગુરુ પરથી અને પછી સમયાંતરે ગુરુને બોધ દે, તો એક ને એક દાડે તેનું પતન થાય. તો એ સદગુરુ એમ કહ્યું કે હવે જુઓ કાં છે, તો ત્યાં દત્ત ભગવાન નહીં હતા, પણ એમણે ગુરુ પર વિશ્વાસ નહીં કર્યો એટલે એને દર્શન નહીં થયા. પણ જો ગુરુ પર ભરોસો રાખીને એના ખાલી પગ પકડી લીધા હતા તો પણ જેમ તંતુકને ગાણગા તંતુકને એ ત્યાંથી ડાયરેક્ટ ને ડાયરેક્ટ સેલ પર્વત પર મોકલાવી દીધો. ગાણગાપુરથી છેક સેલ એક ક્ષણની અંદર તેવી જ આની પણ દશા થઈ તે, પણ એને મનમાં સંશય આવ્યો એટલે સંશય આત્મા વિનશ. મનમાં સંશય આવી જાય એટલે એ કર્મનો ત્યાં નાશ થઈ જાય. એટલે આ બધી વસ્તુઓ એની અંદર બનવા લાગી. બાબાનું શરીર વયોવૃદ્ધ થવા લાગ્યું અને પેલા તાવ આવ્યો, ધીમે ધીમે એ તાવ વધવા લાગ્યો અને પછીથી સ્થિતિ એવી થઈ કે બાબા વધારે ચાલી પણ નહીં શકતા. અને ત્યાં શિરડીની અંદર એક રામચંદ્ર પાટીલ એમ કરીને બાબાના પરમ ભક્ત હતા, એમનું મૃત્યુ નજીકમાં હતું અને બાબાએ એમને યાદ કરી કરીને, જો માણસ જ્યારે માંદો પડે ત્યારે જ એ ભગવાનને યાદ કરે, ને તો સારો હોય તો ત્યાં સુધી તો એ માયામાં જ રાખતો હોય. પણ એ રામચંદ્ર દાદાનું મૃત્યુ જ્યારે નજીક આવ્યું, રોગ થયો અને ત્યાંથી બાબા પણ બીમાર.